એ ગુડ મોર્નિંગ મેડમ.
એ ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ. હવે તમે બે મારી વાત કાન ખોલીને સાંભળો. અહીંથી જેટલા વાહન નીકળે ને એટલા વાહન પાસે પીયુસી, લાયસન્સ કે વીમો ના હોય ને તેમને રોકો અને પહોંચ ફાળો અને દંડ ભરાવો, કારણ કે મારી ઉપર અત્યારે ઉપરથી ફૂલ પ્રેશર ચાલે છે.
પણ મેડમ, આ રોડ ઉપર બધા ફૂલ જ જાય છે, કોઈ હરવે નીકળતું જ નથી અને એકસો વીસ ને એકસો પચાસ ની સ્પીડ જ જાતા હોય છે.
એમ પણ એમને રોકીને મારી પાસે લાવો.
એ હારું, હાલો. એ ઊભો રે, એ, લો જો જોયું મેડમ?
નંબર લખ ફટાફટ એનો.
હઈ એનો નંબર યાદ રાખ્યો સાહેબ તમે
મેડમ હું તમને જો માર્યો ને તો લોહી ગયો.
એ નવ્વાણું બત્રીસ જીજે ફોર એલા તું પાછો વળ પછી જો મારા મેડમ તારો ટાટિયો ભાંગી નાખે.
હલો ફતેપુર ફતેપુર, દસ દસ રૂપિયા ભાડું. હલો ફતેપુર ફતેપુર, દસ દસ રૂપિયા ભાડું. હલો ફતેપુર ફતેપુર.
એ કરશન.
હા.
ઘડીક તારા પેશી ઘર આવે ને ઘડીક ઊભા રાખજો, હું એકી કરી આવું હો.
અટા લગે બેઠો તો તઈ તને હાંભળ્યું નહીં. હાલ અંદર ગાર.
પેશી ઘર આવે ને ત્યાં હું વિયો આવીશ.
એ મારે કઈ સાંભળવું નથી અટા લગે પેશાબ કરવા હાંભળ્યું
એ મારી મને સોનો પલ્લી ગયો.
આ ભલે ભલે રહી ગયો, ઘરે જઈને ધોઈ નાખજે અંદર ગઈ.
ધોઈ કોણ તાર વાપસ દીશે?
એ તારી માં ધોઈ દે ઘરને ખહુરિયા આવા નવા ધોઈડા આવે છે બેર ગો. હલો ફતેપુર, દસ દસ રૂપિયા ભાડું. હલો ફતેપુર ફતેપુર, દસ દસ રૂપિયા ભાડું. હાલો જલ્દી કરો. હલો ફતેપુર.
એ ફતેપુર જાય છે?
ના, સમસાને જાય છે. આવું તારે?
આમ કેમ બોલો છો?
તું સાંભળતો નથી?
શું?
સાંભળો નહીં તું હમણાં.
ફતેપુર જાય છે એમ સાંભળ્યો.
હા, અહીંયા જવું છે.
આ શું ભાડું લ્યો છો?
દસ દસ રૂપિયા.
હવે દસ રૂપિયા હોય સત્તર ધંધા કરો છો? આ સામું દેખાય છે.
અરે સો રૂપિયાનું મારું પેટ્રોલ ભરી જાય છે.
એ કાંઈ નહીં, હું પાંચ રૂપિયા દઈશ, પાંચ રૂપિયા હાલે છે.
એ પાંચ રૂપિયાના છોકરાનું ભાગે નથી આવતો તારો બાપ.
તો મારે નથી આવવું.
તો આમ વેચી નથી રોડ માપવા માંડ. લો ફતેપુર.
આ પાંચ રૂપિયા નહીં લઈ જાવ?
પાંચ રૂપિયા નકણ કાંઈ નથી આવતું એ જમાનામાં.
તો હાલો દસ રૂપિયા લઈ લીજો, હાલો લઈ જાઓ.
આ તો આટા લગ લફું કરતો તાર ખરા અંદર બળદિયા કર કર કર. હલો ગલીનાર, હલો ઉપાડો જલ્દી.
પણ કરશન.
ભાઈ આગળ પોલીસ વાળા છીએ.
એ મારી આગળ બધું કાગળિયા ના તે બધું કમ્પ્લીટ છે. હાલને તું સડાઈ ને.
હાલો તે. જો હાલો હું બેસી જાઉં.
જો રિક્ષા આવે રોકજે એને.
એ હા મેડમ.
ઊભી રાખ.
એ ઊભા રહો ઊભા રહો.
કરશનભાઈ આપણને રોક્યા.
મારી આગળ બધું કમ્પ્લીટ છે. હાલ મને હેઠો ઉતાર. ક્યાં જવાનું? બોલો ને મેડમ.
અલ્યા તું રિક્ષા હાંકો છો?
દાખલતું નથી?
આ તારા પગ પહોંચી રહે?
હા હાલો જવું હોય તો.
ઠીક હારું લાયસન્સ દેખાડ.
દેવું જોઈએ.
આપવું જ પડે દેવું જોઈએ નહીં.
હા મેડમ દઉં. હલિયો.
અલા એ લાયસન્સ છે આની પાસે તો.
તો એમ કરો વીમો માગો વીમો.
કદાચ ઈ નહીં હોય. અહીંયા આવ.
હા.
વીમો દેખાડ હાલ.
વીમોય દેવો જોઈએ.
કીધું ને આપવું પડશે એમ.
દઉં દઉં મેડમ. આલ્યો આ વીમો.
અલી એ આની પાસે તો વીમોય છે.
તો હવે મેડમ પીયુસી માગો પીયુસી.
કદાચ પીયુસી નહીં હોય. અહીંયા આવ. પીયુસી લાવ. જો જો ગોતે એ નથી એની પાસે પીયુસી નથી જો.
યુસી યુસી ક્યાં ગઈ? આઈ આઈ મેડમ ચડી ગઈ.
અલી એ મળી ગઈ પીયુસી. આની પાસે તો બધું છે. હારું હાલા તું તાર ધંધો કર જા.
તો મને બે કલાક ત્યાં કેમ રોક્યો?
એ હવે મારા ભાઈ તને નહીં રોકું જા.
બે કલાક ત્યાં આયા મને રોક્યો. તમે ઓળખો છો મને હજી?
એનાથી ઓળખતી તને તું કોણ છો એમ.
મારી બોચ કવડી હે ખબર છે?
એને જ ખબર.
દાઉદ ઇબ્રાહિમ છે ને દાઉદ ઇબ્રાહિમ વાત તો સાંભળી છે.
દાઉદ ઇબ્રાહિમ હે?
હા ઈ મને પૈસા વગર સાય ના પીએ.
હા હે?
હા.
હશે હવે જાને હવે માફી માંગુ જાન તું તારું કામ કર.
એ કરશનભાઈ આવું બધું શું કેવા મહિના કામ થઈ ગયું છે, હાલો.
અરે પણ ઈ આ રોકી હું કામ મને?
એ મેડમ તમારે એમ રોકાય નહીં હો. અમારો વાંકઈ કાંઈ નથી.
એક ફોન કરું તો આખું ગામ આવશે.
એ આખા ગામને નથી બોલાવવું.
આ અમાર કરશનભાઈ રાને એ દેખાવના જ નિશા છે. બાકી પહોંચ છે ઊંચી.
એમ એને ખબર હે આ દેખાવે નીચે બાકી છે આટલા બધા ઊંચા એમ.
આને કયો માફી માંગ્યા?
જો તમારા મેડમ ને માફી માંગે.
એ મેડમ માફી માગી લો ને હવે.
એ હવે માફી માંગુ છું હવે જાઓ ધંધો કરો.
ઓ બોલો ને કે મારા મગજની ખબર હે ને?
એ તારો મગજ જે હોય જાને હવે બાઠિયા કામ કર તારું.
આને સમજાવવા હજી.
હે કયો આને બાઠિયા નો કે અમાર કરશનભાઈ ને
એ મેડમ બાઠિયા નો કહેવાય. એ માફી માગી લો ને એમ કહું.
હવે નહીં માફી માંગવી પડશે બાઠિયો કીધો.
એને જ માફી માંગવી પડશે. પાછું કેમ કીધું?
બાઠિયા મેં તને બાઠિયો કીધો ને એની માફી માંગુ છું જા હવે.
હા તો ઠીક છે.
આ કરશનભાઈ હવે હાલો બહુ બહુ.
અરે મૂકી દેતા.
એ, એ, એ રેવા દ્યો રેવા દ્યો.
એને સમજે છે હું મનને.
એ રેવા દ્યો રેવા દ્યો કાંઈ ન કરવું આપણે.
મોદી લગન પહોંચશે મારી.
એ એ આપણે કાંઈ નથી કરવું હાલો.
એ હસી હવે માફ કરો એકવાર જવા દો ને હવે.
અરે બોલો મૂકી દેતા. મૂકી દેતા. મૂકી દેતા.
કાંઈ નથી કરવું હાલો આપણે.
હે? મૂકી દેતા. મૂકી દેતા અને મનને સમજે હું.
હે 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 હું છે?
એ, એ મારતા નહીં મારતા નહીં કરશનભાઈ મારતા નહીં.
આને લ્યો ને હવે.
એ દઈ દો, દઈ દો, દઈ દો દઈ હાલ હાલો મેડમ હાલ. હાલ હાલ હાલો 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 હાલો.
નહીં ઓળખતા હોય હજી તમે મને.
તારથી એક ધોકો નથી પકડાતો.
હા મેડમ હવે અમારે કરશનભાઈ નો રોકતા હો.
જાવે હવે નહીં રોકું કોઈ દી જા.
મૂકી દેતા મૂકી દેતા.
અ, હાલો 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 એ જાવ જાવ દે કરશનભાઈ જાવ દો રિક્ષા જાવ દો આપણે એને આમ ન પડવું.
હલો બધા બે
આ કેવો આયો તો હારી નાનો?
જાવ દો, જાવ દો.
પણ વાકી આપણો હતો કા? ખોટી રિક્ષા ઊભી રાખી.
હા મેડમ ખોટું ન લગાડતા. ઈ રાને અમારા ઇલાકામાં થોડાક અ, ડોન જેવા છે ને એટલે હો.
કાંઈ વાંધો નહીં હશે હવે વાક અમારો તો હું તમને કહીએ. આજનો દી બગાડી નાખ્યો આ લોકોએ. મગજ ખરાબ કર્યો આ એ તો પણ.
હવે અમારે રિક્ષા ચાલુ નથી થતી સીમા જવું અમારે.
હા બીજી વાર દેખાતા નહીં.
કરશનભાઈ સ્લેપ મારો.
અલા મારું તો સૌ
ચાલુ કરો. આ પોલીસ વાળાને બજાય જ નહીં આ કરશનભાઈને કોણ સમજાવે?
આ દી કેવો ગયો કઈ ખબર જ ન પડી મને બોલ.
ખોટે ખોટો રોક્યો.
આવી જ જાય આવા લો.
ઘપ ઘપ દોયડો આવે બાઠિયો પણ.